નમસ્કાર આપ જોઈ આ છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો હતો જે અંતર્ગત અંકલેશર મામલેદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાડાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલેદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોના સાત જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતો જે તમામ પ્રશ્નો હકારાત્મક નિકાલ કરાયો હતો લોકોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ આવે એ હેતુથી સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા મારું અંડાળા ગામે મારા બાપ દાદાની ગામની અંદર વાળો છે એ વાળામાં વારસાઈ કરવા માટે હું છેલ્લા પાંચ વર્ષથી તલાટીને અંડાળા તલાટી શ્રીને મામલતદાર અંકલેશ્વરને બધી જગ્યાએ અરજી આપી રજૂઆત કરેલી હવે જમીન હતી જમીનમાં તો મેં બે હજાર વીસમાં મારું વારસાઈ કરાવી દીધી છે પણ તે સાથે મેં વાલાની પણ કરવા માટે અરજી બધી આપેલી છેલ્લા પાંચ વર્ષથી આ લોકો કંઈ કરતા ન હતા મેં જિલ્લા તાલુકા સ્વાગત કાર્યક્રમ રાખેલો હતો ઓનલાઈન એમાં મેં એક થી દસ તારીખમાં આપણે ઓનલાઈન કરવો પડે તો મેં ઓનલાઈન અરજી કરેલી તો આજે મને છવ્વી આઠના ના રોજ બોલાવેલો પહેલાં કલેક્ટર સાહેબ અને મામલત સાહેબે તો હું અહીંયા આવીને મારી રજૂઆતો બધી કરી કે સાહેબ છેલ્લા પાંચ વર્ષથી મારા વાળાની અંદર વારસાઈ થતી નથી મારા કાકા અને મારા પિતાથી બધા મૃત્યુ પામેલ છે એમના વારસો વારસદારોના નામ અંદર દાખલ કરવા માટે ઓનલાઈન થતા નથી તો કોમ્પ્યુટરમાં કરે તો થાય તો કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ આમાં કોમ્પ્યુટર થતું નથી પણ સ્થાનિક તલા તલાટીએ રજીસ્ટર પાડી અને વાળાની અંદર એન્ટ્રી પાડીને વારસાઈ કરવા માટે નોંધ કરવી અને સ્વહસ્તલિખિત વારસાઈ કરવી તો કલેક્ટર સાહેબે મારી વાત સાંભળી અને તલાટીને રજૂઆત કરીને મારો આજે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે તો હવે બદલ મારે કલેક્ટર સાહેબ શ્રીને તથા જે સરકારી સ્વાગત કાર્યક્રમ જે રાખેલ છે એને એનો આભાર માનું છું અને આથી દરેક જે કોઈ કોઈ પ્રશ્ન હોય તો એ લોકોએ સ્વાગત કાર્યક્રમમાં લખી થાતા પ્રશ્ન લખવા કે જે સોલ્વ થતા નહીં હોય તો એ રજૂઆત કરીને આ સ્વાગત કાર્યમાં ઓનલાઈન કરો કે જેથી આપણી રજૂઆત સાંભળે અને આપણને આપણો નિકાર આવે તો હું મારે જાહેર જનતાને આ વિનંતી કરું છું અને કલેક્ટર સાહેબ શ્રીનો અને સ્વાગત કાર્યક્રમનો હું આભાર માનું છું